પાટણ જિલ્લાના સાંતલપુરને અડીને આવેલ કચ્છના આડેસર નાના રણમા લૂખાતત્વો બેફામ બન્યા છે. અહીં માફિયા રાજ જેવી સ્થિતિનું નિર્માણ જોવા મળ્યું. ખુલ્લેઆમ લુખ્ખાતત્વો ફાયરિંગ કરી રહ્યા છે, જેનો વીડિયો વાયરલ થતા પોલીસ અને વન વિભાગના કર્મચારીઓ માટે શરમજનક ઘટના સામે આવી છે. વાયરલ થયેલ વીડિયોમાં લુખ્ખા તત્વોની બેફામ દાદાગીરી જોવા મળી રહી છે. કાનમેર પાસે રણમાં બિનઅધિકૃત જમીન પર મીઠાના અગરો બનાવવા માટે બે જૂથ સામસામે આવી ગયા હતા, જેમાં ફિલ્મી ઢબે ગેંગવોર થતી જોવા મળી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તંત્ર અને કાયદાના રક્ષકો પર અનેક સવાલો ઉઠ્યા છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Radhanpur, Patan.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.